મિત્રો, રાજકોટથી કોઈ વસ્તુ, માલ સામાન આપને મગાવવો હોય, ધંધા અર્થે કોઈ વસ્તુ મગાવવી હોય તો વડિયા ખાતે એક નવું રોડવેજ ચાલુ થયું છે, નેશનલ રોડવેજ, જે રાજકોટથી તમારો કોઈ પણ સર સામાન વડિયા સુધી પહોંચાડે છે અને વડિયાથી રાજકોટ સુધી. તો આપણે મળીએ નેશનલ રોડવેજના ઓનરને અને એની સાથે વાત કરીએ. હાલ આપણે છીએ વડિયા. હાલ એ લોકો ડિલિવરી કરવા જ આવ્યા છે વડિયા, તો એમની સાથે જ વાત કરીએ. આ એમની ટીમ છે કે જે રાજકોટથી કયા રૂટ ઉપર ચાલે છે, વાયા વડિયા છે, એ કઈ રીતે છે એ જાણવાનો પ્રયાસ કરીએ. દાદા, નમસ્કાર.
નમસ્કાર.
હવે આ તમારું નેશનલ રોડવેજ છે, એનું કઈ રીતે છે, જરા આઈડિયા આપો ને.
રાજકોટથી ડેલી સર્વિસ ભેસાણ, વિસાવદર, વડિયા, બિલખા.
તો હા, સાંભળો, તો જૂના બિલખા કે ભેસાણ મોકલવું હોય તો અહીંથી પાર્સલ થઈ જાય ને?
હા.
આ મિત્રો, ખાસ એક મગજમાં લેજો કે તમારે વિસાવદર સુધીના કોઈ પાર્સલ હોય, રાજકોટથી વિસાવદર વાયા વડિયા, તો તમામ પાર્સલ, તમારા પાર્સલ છે, કોઈ વસ્તુ છે, સંપેતરું છે, જે કાંઈ હોય તે અહીંથી તમને પહોંચી જાય. હવે કયો આગળ.
રાજકોટથી ડેલી સર્વિસ ભેસાણ, ભેસાણ, વિસાવદર, વડિયા, બિલખા ડેલી સર્વિસ ચાલુ છે. ત્રણ જગ્યાએ ઓફિસ છે અમારી રાજકોટ, નવાગામ, તે પછી સિટીમાં કેસરીપુર, ભક્તિનગર.
સરસ. દાદા, આનો ટાઈમ શું છે તમારા ગાડીનો?
અહીંયા વડિયા 9 વાગ્યે, 9:30 આવે.
સવારે 9, 9:30.
હા.
આમ વિસાવદરથી આવે?
હા.
એટલે મૂળ રાજકોટ અત્યારે જાય.
અને રાત્રે મોટી ગાડી ભરાય અને ભેસાણ આવી જાય.
અને ભેસાણથી પછી ડિસ્પેચ થાય ને?
હા.
હા, તો ભેસાણની વિગતે આપી દો ને.
હું ભેસાણથી આ બધો તમામ વડિયાનો, બિલખાનો માલ વિસાવદર ભેસાણથી ભરાય.
સરસ. સર, દાદા, વડિયામાં કોઈ ઓફિસ કરી?
નહીં, વડિયામાં અમે સીધી ડિલિવરી જ આપી દઈએ છીએ.
તમામ આપવાનું એને પહોંચાડી દો છો?
તમામ તરત જ પહોંચાડી દઈએ છીએ.
સરસ. મિત્રો, જે કાંઈ આપ મિત્રોને, ધંધાર્થી લોકોને તમારે તમારા ધંધાર્થે જો કાંઈ પણ મોકલવું હોય, મગાવવું હોય તો નેશનલ રોડવેજ રેગ્યુલર ચાલે છે. દાદા, નંબર કહી દો ને તમારો, કોઈને તમારે અહીંથી મોકલવું હોય તો.
99748 19422.
ફરી વખત બોલી દો.
વડિયા, 99748 19422, 95583 11004.
આ મિત્રો, આ નંબર નોંધી લેજો, સેવ કરી લેજો, જેથી તમારે માલ મગાવવો, મોકલવો હોય તો તમે આ નેશનલ રોડવેજ કંપનીને તમે કહી શકો છો. કરો Raj Studio follow, like.